આરોગ્ય કર્મચારીઓ દ્વારા બોટાદમાં કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું છે. અનેક પડતર માંગણીઓને લઈને આવેદન આપવામાં આવ્યું છે. એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ સહિત આરોગ્ય કર્મી જોડાયા હતા. ખાતાકીય પરીક્ષા રદ કરવા, પગાર વિસંગતતા દૂર કરવા સહિતના પ્રશ્નો અંગે સમાધાન લાવવા માંગ કરવામાં આવી છે. 2022માં રચાયેલા તપાસ સમિતિ દ્વારા રજૂ થયેલા અહેવાલ અનુસંધાને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે અત્યારે હાલ ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓ અચોક્કસ મુદ્દતની હડતાલમાં જોડાયેલા છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે. એક છે એ અમારી ખાતાકીય પરીક્ષા. ખાતાકીય પરીક્ષા જે છે અમારે રદ કરવાની છે, કારણ કે દરેક ખાતાને ખાતાકીય પરીક્ષા નથી અને અમારા ખાતામાં કોઈ પણ પ્રકારનું વહીવટી જ્ઞાન ન હોય છતાં પણ અમારા ખાતામાં ખાતાકીય પરીક્ષા દાખલ કરવામાં આવી છે, જેનો અમારો પ્રથમ વિરોધ છે. બીજી વસ્તુ છે પગાર વિસંગતતા. આરોગ્ય કર્મચારી મહાસંઘ 2001થી પગાર વિસંગતતા બાબતે લડી રહ્યો છે, જેમાં 2022માં અમે અચોક્કસ મુદતની હડતાલ કરેલી. અચોક્કસ મુદતની હડતાલમાં કમિટીની રચના કરવામાં આવેલી, જેમાં કમિટીએ 23/3/2024ના રોજ પોતાનો અહેવાલ રજૂ કરી દીધેલો છે. છતાં પણ હજુ સુધી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમો તરફથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આરોગ્ય તરફથી જે અહેવાલ આપવામાં આવેલો છે તેની ઘટતી કાર્યવાહી કરી આરોગ્ય કર્મચારીની માંગણી પૂરી કરે અને અમારી પગાર વિસંગતતા દૂર કરે.
આવનાર સમયની અંદર આપની માંગ નહીં સંતોષાય તો એના વિશે?
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા જે પણ કાર્યક્રમ આપવામાં આવશે તેને અમે ફોલો કરશું અને તે મુજબ અમે સાથે રહીશું.
મારું નામ કૈલાસબેન છે, એફએડબ્લ્યુ ડિસ્ટ્રિક્ટ બોટાદ, ટાટમ પીએસમાં ફરજ બજાવું છું. અને અમારી મુખ્ય બે માંગણીઓ છે. અમારા બધા કર્મચારીઓને એમપીડબ્લ્યુ, એફએડબ્લ્યુ, અમારો મુખ્ય મુદ્દો એ છે કે અમને ટેકનિકલમાં સમાવેશ કરે અને એમપીડબ્લ્યુ અને એફએડબ્લ્યુને અમને 2800નો ગ્રેડ પે આપે અને એફએચએસ અને એમપીએચએસને અમારો 4200નો ગ્રેડ પે આપે. તો આ અમારી મુખ્ય માંગણી છે. ને બીજું કે અમને જે પરીક્ષામાં અમારો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ખાતાકીય પરીક્ષા છે, જે અમારે આજ સુધી હતી નહીં અને સરકારશ્રીએ અમારા ઉપર જે જ્યારે અત્યારે નાખી છે, તો એ પરીક્ષા અમારો પૂરો વિરોધ છે અમારા કર્મચારીઓનો, કે જે અમે કોઈ પણ પ્રકારનું અમને નાણાકીય નોલેજ, વહીવટી નોલેજ ન હોય અને એ અમારા ઉપર એ સરકારશ્રીએ ઠોકી બેસાડી છે પરીક્ષા, તો અમારે એ પરીક્ષાનો અમે સદંતર અમે વિરોધ કરીએ છીએ અને ટેકનિકલમાં અમારો સમાવેશ કરવા સરકારશ્રીને અમે અવારનવાર અમે લોકોએ એના ઉપર અમે હડતાલ કરી હતી, એના ઉપર એ લોકોએ અહેવાલ પણ સરકારશ્રી આપેલો છે, તો શા માટે આટલો વિલંબ છે?
આવનાર સમયની અંદર આપની માંગ નહીં સંતોષવામાં આવે તો એના વિશે શું કહેશો?
તો એના વિશે અમારું જે ગુજરાત રાજ્ય મહાસંઘ જે આદેશ આપશે, અમે બધા કર્મચારીની સાથે જ અમે ઊભા છીએ. જે કાંઈ અમને એનો આદેશ આવશે તો અમે એની હારે અમે એ ફોલો કરશું અને એની જોડે અમે સ્ટેન્ડ બાય છીએ.
આ હડતાલથી જે લોકોને, જનતાને કોઈ મુશ્કેલી પડે ખરી?
હા, ઘણી બધી મુશ્કેલીઓ પડે. મમતા દિવસ છે, રસીકરણ છે, સગર્ભા બહેનો છે, બાળકો છે, 0થી 5 વર્ષના બાળકો છે, એનસીડી કામગીરી છે, ડિલિવરી પછીની જે કંઈ ફોલોઅપ લેવાની હોય એ બધી છે. એમાં ઘણો બધો જનતાને મુશ્કેલી પડશે.
Botabhai Shekaliya, Divyang news, Botad.